જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family વ્લોગ્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. ભજન સારું લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો ચેનલમાં નવા હોય તો જય શ્રી રામ લખી મોકલજો. જય માતાજી. તો ચાલો આપણે ભજન માણીએ. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. જૂઠા જગના જૂઠા ખેલ, મનવા મારું તારું મેલ, તારી કાયામાં રમનારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. જૂઠા જગની આ જંજાળ, તારા માથે ઊભો કાળ, તારી પાછળ પાછળ ફરનારો શ્રી રામ છે રે. જૂઠા જગની આ જંજાળ, તારા માથે ઊભો કાળ, તારી પાછળ પાછળ ફરનારો શ્રી રામ છે રે. તારા જીવનનો સથવારો શ્રી રામ છે રે. જગમાં ચેતીને તું ચાલ, તારી વીતી જાશે કાલ, તારી કાયાનો ઘડનારો શ્રી રામ છે રે. જગમાં ચેતીને તું ચાલ, તારી વીતી જાશે કાલ, તારી કાયાનો ઘડનારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. તારું સોંપી દે સુકાન, મન તું શાન કરે ગુમાન. તારું સોંપી દે સુકાન, મન તું શાન કરે છે ગુમાન. તારી કાયાનો રખવાડો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. ખોટું કરતો ના કઈ કામ, નંદુ લઈ લે રામનું નામ. ખોટું કરતો ના કઈ કામ, Pareshaa લઈ લે રામનું નામ. તારી મુક્તિનો દેનારો સાચો રામ છે રે. તારી મુક્તિનો દેનારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે.
તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. જૂઠા જગના જૂઠા ખેલ, મનવા મારું તારું મેલ, તારી કાયાનો રમનારો સાચો રામ છે રે. તારી કાયામાં રમનારો સાચો રામ છે રે. તારા જીવનનો સથવારો સાચો રામ છે રે. જય શ્રી કૃષ્ણ. ભજન કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો જય શ્રી રામ લખીને મોકલજો.